મનડા મેચીને મનડા મેચીને દલડા મેચીને કરવા છે મારી મીઠુડી હારે મન મળે તો પવન ફેરા ફરવા છે.
મારા વાલીડા હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. મારું દલડું તને દેવું છે, મારું પલડું તને દેવું છે, મારી જાનુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
ફેરે જાવ ફેરે ફેરે. બૈરું મારું મને પણ સીધા શેરા લેવા છે, વકીલ હારો મળે તો ભવન દૂધ ગાડું છે.
આનું મોટું વાસણું કાઢી નાખો, વળી લાઈન તો હમણાં તારીશ તો.
ના ગાડું લો ગાડું લો.
પેલા કેમ તાર મારા ખાલી રોડ માથે બેસી ગયા, તમારા ભવના ફેરા થયા છે.
તાર તો તું હારે છે મને તો
હે? આપણે ગાડી વાળો છે, પાંચસો પાંચ હમણે.
ના ના ગાડું લો.
તો હું હાથમાં વાસણ કાઢી આમ કાઢી વાસણ તો લાગે, મકાઈ, આમ કાઢ.
ના વાળો વાળો.
આ એમ.
આવા સપના જોઈએ તો આવો. મેં તો કેવા સપના જોયા છે રાજકુમારી ના.
શું છે? એ, હવે પણ ઊંઘવાયા છે કે વાહન ધોવાયા છે? લે.
એ તો એ પણ નબળી કેવું રાજકુમારીનું સપનું જોતો તો, કેવું રાજકુમારીનું સપનું જોતો જ નહીં.
વાહન ધોય. ઓહો હો, જુઓ, રાજકુમારીના સપના જોવા મળ્યા.
ચોથી આવી નસીબમાં પડી છે મારા તો.
સોનું મોનું ધોઈ ને ધોઈ. વાહન ધોઈ.
નહીં જોતો, આ જોતો નહીં નહીં.
હજી બીજું કામ પડ્યું છે, સુલે ને બે રોટલા કરવા.
એટલે કન્યાજી તું તું તો બે મૂકી નાખ.
બે તું ઢોલિયા ના, હું હું કેળા ખાઉં છું તોય.
હા, સારું, મૂકી નાખ.
હા ને હાથ હાથ ધોય પાછા.
હા ભાઈ, સારું કા હા સારું સારું, જોઈ નાખું તા.
મને જેવું તેવું કામ પડશે નથી. સારું.
નબળી ચોથી મારા પણિયારે પડી.